નમસ્તે દોસ્તો, આજે આપણે જાણીશું તાજેતરમાં ચર્ચામાં રહેલો મુદ્દો એપ્સ્ટીન ફાઇલ. તો આવો જાણીએ આ એપ્સ્ટીન ફાઇલ શું છે. મિત્રો, આજે આપણે એક એવી વ્યક્તિની વાત કરવાના છીએ જેણે દુનિયાની નજરમાં પોતાને એક સફળ ફાઇનાન્સર ગણાવ્યો, પરંતુ પડદા પાછળ તે એક ભયાનક અપરાધી હતો. આ વાર્તા છે જેફરી એપ્સ્ટીનની. તમને જાણીને નવાઈ લાગશે કે જે માણસ પાસે કરોડોની સંપત્તિ અને પોતાનો એક ખાનગી ટાપુ હતો, તેણે પોતાની કારકિર્દીની શરૂઆત ન્યૂયોર્કની એક ખાનગી સ્કૂલમાં ગણિતના શિક્ષક તરીકે કરી હતી. તેની પાસે કોઈ કોલેજ કે ડિગ્રી નહોતી, છતાં તેનામાં લોકોને પ્રભાવિત કરવાની અદ્ભુત કળા હતી. સ્કૂલમાંથી કાઢી મૂક્યા પછી તેણે વોલ સ્ટ્રીટમાં પગ મૂક્યો. તે રોકાણકારો અને અબજોપતિઓનો ફાઇનાન્શિયલ એડવાઇઝર બની ગયો. એવું કહેવાય છે કે તે અબજોપતિ લેસ્લી વેક્સનરનો એકમાત્ર વિશ્વાસુ સલાહકાર હતો. જોત જોતામાં તે કરોડો ડોલરની સંપત્તિનો માલિક બની ગયો અને બિલ ક્લિન્ટન, ડોનાલ્ડ ટ્રમ્પ અને પ્રિન્સ એન્ડ્રુ જેવા પાવરફુલ લોકોની નજીકમાં પહોંચી ગયો. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં તેણે કેરેબિયનમાં લિટલ સેન્ટ જેમ્સ નામનો ટાપુ ખરીદ્યો હતો. બહારથી લક્ઝરી દેખાતા આ ટાપુની અંદર બારથી સત્તર વર્ષની સગીર છોકરીઓનું નરક હતું. એપ્સ્ટીને એક ટ્રાફિકિંગ નેટવર્ક બનાવ્યું હતું. તે ગરીબ છોકરીઓને મોડેલિંગ કે મસાજને બહાને બોલાવતો હતો અને પછી તેમને આ ટાપુ પર કેદ કરીને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતો હતો. જો કોઈ ભાગવાની કોશિશ કરે તો તેનો પાસપોર્ટ છીનવી લેવામાં આવતો. અહીં દુનિયાના સૌથી પ્રભાવશાળી લોકો જોવા મળ્યા છે, જેવા કે વૈજ્ઞાનિક સ્ટીફન હોકિંગ પણ અહીં એકવાર જોવા મળ્યા હતા. જોકે તેમના પર સીધા આરોપો નથી, પણ એપ્સ્ટીનનો વ્યાપ કેટલો મોટો હતો તે આના પરથી સમજાય છે. હવે મિત્રો વાત કરીએ જેફરી એપ્સ્ટીનની આ કાળી કારતૂત કઈ રીતે બહાર આવે છે. વાત છે બે હજાર પાંચની. બે હજાર પાંચમાં પામ બીચની એક ચૌદ વર્ષની છોકરીએ હિંમત કરીને પોલીસને આ બધી વાત કહી. ત્યારે પોલીસ જ્યારે આ તપાસ કરે છે ત્યારે તેને જાણવા મળે છે કે આ તો એક પિરામિડ સ્કીમની જેમ છે. જેફરી એપ્સ્ટીન એક છોકરીને પાસે બીજી છોકરીઓ મંગાવતો હતો. આ રીતની તેની એક આખી પિરામિડ સ્કીમ ચાલતી હતી. આ કેસ ચાલ્યો ત્યારબાદ તેને આજીવન જેલ થઈ શકતી હતી, પરંતુ ત્યારબાદ અમેરિકન ન્યાયતંત્રમાં એક મોટો ખેલ થયો. ફેડરલ એટર્ની એલેક્ઝાન્ડર એકેસ્ટાએ એપ્સ્ટીન સાથે એક અત્યંત ગુપ્ત ડીલ કરી દીધી. તેને માત્ર તેર મહિનાની સજા થઈ અને તેને જેલમાંથી રોજ બાર કલાક બહાર જવાની છૂટ પણ મળી. આ ડીલથી પીડિતોને આંચકો લાગ્યો અને મિત્રો વર્ષો પછી આ જ એકોસ્ટો ડોનાલ્ડ ટ્રમ્પની સરકારમાં લેબર સેક્રેટરી બન્યા, જે ઘણા સવાલો ઊભા કરે છે. મિત્રો, કહેવાય છે ને, કર્મ કોઈ દિવસ કોઈને છોડતું નથી. તો American brave journalist Julie Brown આ કેસ ઉપર સતત ફોલોઅપ લઈ રહી હતી અને સતત રિપોર્ટિંગ કરી રહી હતી. તો તેના એક મજબૂત રિપોર્ટના લીધે બે હજાર ઓગણીસમાં ફરી આ કેસ ચર્ચામાં આવ્યો અને ફરી બે હજાર ઓગણીસમાં જેફરીની ધરપકડ કરવામાં આવે છે અને તેનું ટ્રાયલ કરવામાં આવે છે, પરંતુ ટ્રાયલ શરૂ થાય તે પહેલાં જ દસ ઓગસ્ટ બે હજાર ઓગણીસના રોજ તે જેલમાંથી મૃત મળી આવે છે. હવે આ પણ એક રહસ્યમય કથા છે મિત્રો, કે તે ખરેખર તેની આત્મહત્યા કરી હતી કે તેને મારવામાં આવ્યો હતો, કારણ કે તપાસ કરતાં જેલના કેમેરા બંધ મળી આવ્યા હતા અને ગાર્ડ પણ ઊંઘી રહ્યો હતો તેવા તારણો બહાર આવ્યા હતા. પરંતુ લડાઈ અહીં પૂરી ન થઈ. કોર્ટમાં લાંબી કાનૂની લડાઈ ચાલી. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ન્યૂયોર્કની જજે પ્રિન્સિલા લોરેટાએ આદેશ આપ્યો કે એપ્સ્ટીન સાથે જોડાયેલા દસ્તાવેજો જાહેર કરવામાં આવે અને જાન્યુઆરી બે હજાર ચોવીસમાં આ ફાઇલ્સના સેંકડો પાના જાહેર થયા, જેનાથી દુનિયાભરમાં ભૂકંપ આવી ગયો. તો મિત્રો, હવે વાત કરીએ આ ફાઇલ્સમાંથી કોના નામ બહાર નીકળ્યા. તો આ જે નામ દર્શાવેલા છે તે જરૂરી નથી કે તે સીધા ગુના સાથે સંકળાયેલા હોય, પરંતુ બની શકે કે તેઓ જેફરી સાથે પ્લેનમાં બેઠા હતા અથવા તો ટાપુ પર ગયા હતા. કોર્ટના ફાઇનલ ચુકાદા પછી જ ખબર પડી શકે કે સીધે સીધા ગુનેગાર કોણ છે. પણ આવો જોઈએ કે ફાઇલ્સમાં કોના કોના નામ હતા. તો Bill Clinton, Donald Trump, Prince Andrew, Stephen Hawking, Bill Gates જેવા અનેક મોટા લોકોના નામ આની અંદર સામેલ છે. શું આટલા જ નામ છે? તો ના મિત્રો, હજુ પણ દસ લાખથી વધુ દસ્તાવેજો એવા છે જે જાહેર થયા નથી, તે આવનાર સમયમાં બહાર પડશે. Jeffrey Epstein ભલે મરી ગયો હોય, પણ તેણે બનાવેલું આ પાપનું સામ્રાજ્ય હજી પણ ઘણા શક્તિશાળી લોકોની ઊંઘ હરામ કરી રહ્યું છે. શું આ તમામ મોટા નામોને ક્યારેય સજા થશે કે પછી ફરી એકવાર સત્તાના જોરે સત્યને દબાવી દેવામાં આવશે? કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી આપજો.